આયો.
Jay Bhadervir official.
હા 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 હા, મારી માની છોકરા રાતથી ભૂંડ લોહી પી જાય છે ને દાડા જીવડો એ આખો રાત રાતને દિવસ મારતો હો. રાતે ભૂંડ ટોવા પડે છે ને અત્યારે જીવડો ટોવા પડે છે. સોળવા લે છે પેલા હમ્મા શેડા છે. મારી માની છોકરા જવાલે જવાલે હાટ હા હા હા, જે પેલા શેડા જો છે હમ્મા તાને તાને હું દાંતેડામાં જોયેલું કાલે હોલો ટોવા જઈએ ઉઠ્યું છે અને હે હે દાંતડામાં જોયેલું ગાલીને હોલો ટોવા જતો લ્યા લાજુલીને સોનતાળી બે સારા લેવા જોતો. એ સોળી કરે પાથરા હોલો ફેરી નાખે, લાજુલીને સોનતાળી બે સારા લેવા જોતો. એ મગાજી આવે છે રે, બાજુ જોજે રે. તાણે હું ચાપ ખાઈ ગયો, એક દોણો જ નહીં રહેવા લીધા. બાજરીયો મારતો સેવો હતો, હું ઓમ કોકની નજર લાગી જાય એવો બાજરીયો હતો. અને હું શાપ ખાઈ ગયો. અને મમન અમર તો આખી રાતને દિવસ હોયનું હોય પડી રહેવું પડે છે. મરચું રોટલો ખાઉં છું, મરચું રોટલો ખાઉં છું, પણ બાજરીની હદ તો રાખવી પડે કે. તાણે હું મગલા આ બોલતો નહીં તે શેબાજ જો. અલ્યા મગલા, અલ્યા આ દિયોર બોલતો ખરો યાર. હું તો પેલા શેડે છે.
આ તો કે ઓય પડો તો ભરો.
આહા
પાછો આખા રાત દાડો એક કર્યા છે ભરો.
ના ના, ઓને શેરામ આવે છે, ચાપ ખાઈ ગયો.
હાય. અરે તું જોવું તો તને ખબર છે, પેણે ઉડાડીને કાઢું તો ને પેલો રહ્યો ને પેલો હું ને મેઠિયો ઓછી ઉડાડીને કાઢું તો ને એની સાર્વજનિક બે એટલે હીરો સીધો ઉડાડી ના સાઈડ કાઢે છે.
હા, ઓવ વાત સાચી છે,
એને ક્યાં પડશે?
એને કોક કરવું પડે રે, આવું જ પડે.
એને પાકી એને ના રહેવું પડે, એને ઉડાડીને આમ ના કાઢવો પડે. આમ કાઢ્યો હોય તો રોડ પેલમાં
એ ઓમ પેલ બાદ કાઢો, આ તો પાછો ઠેલી મેલે છે આ બાજુ.
તે પાછો હોય આવું છે. આ આખો દાડો ખખડામ ને ખખડામ મરી ગયા.
તાણ
પેલો મોયલો
હા, તાણ હું આ શાપ ઓમ શાપ ખાઈ ગયો.
આ તો કે આ આ જો કે આ ઉપર ઉપરથી બાજરીઓ ખાઈ જાય એના નેસે નેસે.
ઓમ ઓમ હોપળ કે ઓમ બાજરી કોકની નજર લાગે એવી બાજરી હતી આપણે.
અ મારી માની શોખન તું જોઉં તાર ઠૂંઠા કઈ નાખ્યા છે.
અને રાતમાં રાતે ભૂંડ આવે અને અત્યારે આ લોહી પી છે.
બે મહિના છે ઘેર ઊંઘ્યા તો
જાણે ઊંઘ્યા જવું બે જણા.
તાણ
હું પેલા હેડા ભાઈ તો તું હેડ.
તું વાપરું છે પેલો કન્યાનો, પેલા ભુરિયાનો, પેલા શોમલાના છોકરા પેણી ગયા. અમે રાત દાડો ભેગા હતા. એવાની કંકુતરી આલી છે હું જઈ હવે અમારી પાલે તો જઈએ કે
અલ્યા આપણે તો પાહોન્યા પાહોન્યા પણ હું પેલો મોહનથાળનો કટકો એક જોવા ના મળ્યો.
તાણ કશું કર નહીં. મરસું રોટલો એ રાતી બનાવ્યો હોય ને સવારે લઈને સા ઘાસી આવું એ.
તાણ
અને સાયા મારી મારી જોકન તું જોઉં તો આવું છે દસ અગિયાર વાગે ખરા તાપો ને તાપને એવું તો લીધું છે તે આ કાલ નહીં અઠવાડિયા પેલું તો પાણી વાળી તું ના પાછું ચાલુ કરવું પડ્યું તું જોજે.
એકલો વડાઈ ગયેલો. તાણ હા, આ પોણી હું તાન અલ્યા ડોમું વાળીને પૂતળી નાખી દીધું.
તું કરી પેલો પાવડો નાખીને આવ્યો છે તે તું જા જા જા. અરે પેલો વાહલો પઈ ગયો, તું દળજે દળજે.
હા,
અરે છોકરા બેટી નાખશે.
નહીં, ના ના ના, જતો રહ્યો.
હા
તાણ
આ ઉભા રહો ઉભા રહો ઓવા પાવડો કાઢો કાઢો કાઢો
ઓવા ઉભો રહે, ઉભો લે, હું ગીલો તો છે મારી પાસે પાછી.
કાપડ છે તો તો ઈવન ઈવન ખબર નહીં પડશે અમે કેટલી મજૂરી કરીને પકવી જાય તો કેમ ઉડાડી છે રાય ઉડાડી છે.
તું હા ખા. ના ના, હું જવા લઉં એ હેડ.
આ શરમ નિયા ચુરાય મેં ક્યાં હા ઈવન ઈવનની ચાર વાલી તો તમને મારી બાજરી નહીં વાલી હોય રે.
અલ્યા મેઠીઓ મેઠીઓ લોહી પી ગયો છે યાર. અલ્યા જિંદગી થી ઓહા પડ્યો છે એ રહ્યો આપણા.
આ બાજુમાં પાડોશી છે તો ખરાબ મળ્યો છે મને તો.
તાણ હું આ તું જો હમલા, તું જો જાય છે હમલા.
જા પડે કઈ ઉડીને પાછો આઈ ઉડી આઈ ઉડી આઈ બેઠો એની ઝારમાં એ હવાલે આ કેવા જઈ છે કેવી દવા લે હમણાં ઉડાડી છે રાતે જોજે મારી મો મો પેલા હેઠો જઉં છું.
આ જુ જુ જુ. આ ઉભરા, બીજો ફટકો મારું એક. જાય છે હમલા, તું જોજે. હા, જો જો તું.
પેલા હેઠો જઉં છું પેલા હેઠો જઉં.
અલ્યા
અરે અરે
અલ્યા ઉકેલા હું થયું?
આ ઉકેલો છે દોડતા હશે પેલા પેરા છોકરો. અરે
અલ્યા મગલા દોસ્ત લ્યા, હું થયું રે ભાઈ, હું થયું?
અરે હું
અલ્યા મગલા ઉભો
અરે
અરે ભૂંડ આવ્યો છે.
ચોકન.
અરે ભરત થઈ ગયો હેડો કે
અલ્યા મગલા આપણી બાજરી ભાઈ નાખી લ્યા.
મને બાજુ પડ્યો તો અરે અમે ઘેર હેડ્યા હતા.
તો ખરો. હા
તારે ગાય છો છે
હા આ ઉકેલા ને ઓહો ઉકેલા તું તને વગાડી જ નહીં
તાણે મને જબ્બર હો પડ્યો તો અરે હું તો ભોય પડ્યો તો
અરે પેલો જો મગાજી આવ્યો રે.
અરે આ મગલા તું આપણી બાજરી આ ચોથી લેના, એટલે
હા
જોજે.
આપણા મોય ને ચાપ તો કે.
અલ્યા તમાર ખૂણામાં જ બેઠો તી યાર.
અલ્યા માર ભાઈ મગો એ બાદ હાથ તો રાખતો હતો.
અને તું કરતો તો ઊભા ગયો છે.
અલ્યા આ સાઈડ આવો જોજો હો.
એ જઉં છું હું તો રે.
અરે આ મગા
એ હું જઉં છું દોડી લે.
હા
આ હોય આપણી બાજરીની ક્યાં પથારી ગોળ કરી નાખી.
તું જોઉં તા મશીન ચકલો છે તો ત્રાસી ગયો તો મોના પાછા ભૂલકીય ત્રાસ આવ્યો કે આ તો ખરા બપોરે જપતો નહીં.
આ ભૂંડ આયો.
આમાં આવું કરવું પડશે.
આ ઉકેલા સોથી લેના લ્યા તો કે આપણા મોય.
અરે આ ઉકેલો ના ભેરીઓ ના તો કા ભૂંડે જો કે ઓના હેતરમાં બોલીને મારા હેતરમાં મૂકી ગયા છે. ઓય બાજરો ખવડાવવા મૂકી ગયા છો.
અલ્યા તમને શરમ જેવું છે લે, કોઈ શરમ જેવું
અરે નાક વગર ના છે આ તો.
વાત હાચી છે.
ઈવાને પેલી ઠૂંઠા જેવડી બાજરી છે કે ઈવાને મને વાતો કરતા હતા કોમતી તાર હોભળી ગયો તો તાણ કઈ મકલો ને કઈ હાડી બાજરી લઈને જવા વેલા પાલ જોઈએ છે.
આ ટોઈ ટોઈને આપણા મોય ગાલ લઈ છે ભૂંડ.
આ ઓળી ઓળી ના ખરા ના મેઠિયો ને બધા એ મોજ ગાલે છે.
આ ઓવાનું જ કોક કરવું પડે કે
આ વાયર બાંધેલા છે આટલામાં ભૂંડ પહેર્યા એમને.
ના પ્યા.
આ ભૂંડ એમને પહેરી તું વાપર્યું છે તો શું કરવું? એને ભડાકા કરવા છે કે શું કરવું છે?
ના, ભડાકા તો કરવા જ પડે.
આ તો નહીં જાય ભૂંડ તો.
ના તો વાહો કરી જઈ યાર.
અરે શા ફાયદા બાજરી વટાવા આવી તું જોઉં તો હું હું ખાઈએ હાડી કોઈના બેવાઈ નહીં જોયા ગળે મુઠિયા નહીં કર્યું ઊંડ તો.
ના ના, આ તો બાદરીઓના પેલો ઢૂંઢો, બાદરીઓનો ઢૂંઢો કાઢી નાખ્યો, તને ખબર છે?
કારણ આ ઢૂંઢો હાથમાં આપવાનો છે આપણને તો.
તે પછી એ જ આવું હાથમાં.
અરે પેલો કેવડો ચાલે છે, કેવડો પડે છે ભૂંડ એક બાજુ નહીં પેલો. ભૂંડ તો આવું મોટું બધું છે. હજુ કે બાજરી કેળા છે મોટો મળે. તું જો કે બાજરી કેળા છે.
તું શું કરું, શું કરું કે
તું આપણું તો પાવડો લઈને દોડાવજે, આ પાવડો લઈને દોડાવજે, દોડાવજે જતું રહેતો.
પાવડો લે. હાલું પેલ બાજુ જાય છે, જાય છે, જાય છે.
ના જાય આ તો જાય છે.
ઓ ઓ, જુ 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 જુ, ના, જુ જુ જુ, ઓ ઓ, જુ જુ, જવા દે, જતું રે.
આ ઠંડા પાણી કે પાછું પડી રહ્યું હોય તો જીવ ઓવે જાય છે, હવે જાય જાય લે ચાલ.
હા, પેલ બાજ જતું રે, જતું રે.
આવું છું ભગવાન, જતું રહો જતું રહો, ઘણી રાજોઈઓ ભેગી.
પેલા મેઠિયાના ને ભેરિયાના એતર બધા જા એ બાજુ, આ બાજ આવતું જ ના.
ઓવે જા જા જા. તું જો પેલા ઓમ સ્વાદી જેવી બાજરી પાકી છે.
ના ના, પેલા હીરા મોતી જેવી છે બાજરી તો,
કારણ એટલી મસ્ત આવી તો બાજરી આને શી ખબર છે? નંદી બાવન આવી ગઈ,
નંદી બાવન અને પેલું મસ્ત બિયારણ, ઓના જેવું તો કોઈ બીજ નહીં આવતું.
બિયારણ નહીં બીજું.
તાણ
અરે આ શકલો પડ્યા.
એટલે મારે તો અલ્યા, મારે ગિલોલ શું થઈ મગાભાઈ? એ મગાભાઈ, મારે તો ગિલોળે ઓળા બેલ્યો ને બેલ્યો સચી આયા છે મારી.
લઈ ગયા એ તો એવાને રિયા એટલે લઈ ગયા.
ના ના ના, ગિલોલ તો આ પડી લ્યા, પડી છે, પડી છે.
પડી જા કા નકા હું કહું લઈ ગયા.
આ રહી.
આ તો તને ખબર નહીં.
ના તો ઈવાનું કોઈ નક્કી ના કહેવાય પાછા.
આ તો એરા તો પાછા બે વેળા છે પાછા.
વેહળા વેહળા યાર, એક નંબર વેહળા.
અને પેલો ઉકેળાને તો પાછો ભણાયો છે ભાઈ, નામ કીધું ઉકેળો.
ઓવા, એ ઉકેલા થયા છે.
આ આવું કર, આવું ઘાટ આવે તો હીરા વાળીને લાયા ભાઈ. કે પાછો સાર લેવા પેઠા હોય ને તો હ પડેલું છે બરોબર કુટેલા છે.
ના ના, ચોરી કરવા પહેલા છે આપણા ખેતરમાં.
ઓહો, પણ ઈવન તો ખબર તો મગુન ભરત બે ચોવીસ કલાક ડ્યુટી કરે છે બાજરીની.
ના ના, રાત દિવસ હોય જ ધંધો છે આપણો, ઓનો જ આ રખડાનું કરીએ છીએ.
તાણ એમને બાજરી પાકી છે. આ જો બાજરી થઈ જાય ને કે જોતા જોતા રહો મોતાળ કામ રહે, પણ બાજરી સોમાહાની તું જોઉં તો
અને ઓ ચાલી પચાસ બોરી બાજરી ઘેર પોકશે.
એટલી ઘેર પોકે પછી નહીં આખું સોમાહું બેહીને ખાઈએ. અને સોમાન દોડશી મજૂરી ચોટવામાં.
તાણ દોડું જવું જ પડે કે પછી શું કરવું પડે એ વાત.
તાણ આપણું છે તો એમાં જઈએ થોડો બોલતા છે પેલા કે પેલા ખૂણા પેઠો છે.
હા, તું તું આરામ મારા હું જો તે ખૂણે જા, હું આ ખૂણે જતા આવું.
આ તો જઈએ પેલા ખૂણા છે.
હા, જાય બાદ.
પેલા મોર પડ્યા છે, મોર પડ્યા છે.
આણું અમારા ટોટિયા સાપ તૂટીને ભોય પડ્યા. આખી રાત દિવસ ધંધો દાંત કર્યો છે, શું કરીએ? તાણું મગાજો.
પાછા પેલા ખૂણા જ્યાં છે લાગે છે. આ મન આ
આ છોકરાને નહીં ખબર પડતી હોય,
ના ના, ઈવન તો હું ખબર પડે.
વળી વળીને અમારા મોં કે હસું
ના ના, ઓમો ને ઓમો જ પડે રહી છે આખો દાડો.
બસ પડ્યો ને પાથરો પાણી ખાવાનું બધું મળે તો સોયલે ગાળો બેહી રહી છે આખો દાડો. વાટ જ રહે છે. આયા થોડા ખહું છે એટલે જ ગળી હપડાઈ મોય પડે છે.
ના, સેજ ખસવા જોવું સેજ.
ઓવે આ તો શેમ કે હાડી આપણે પેલી બાજરી ખરી કે એટલે પાકી પેલી છે, એટલે આખા વગડાનો શેકલો છો ભાઈ.
ઓહો ઓહો, આપણા એટલી જ ભાઈ, કોઈને લીધી નહીં હજી બાજરી.
ઈ જ ભાઈ હજી કોઈને નહીં લીધી, આ પેલી આપણે જ લેવાની છે.
આપણે પહેલે આપણા જ બધાના પહેલી હવ ના.
ઓહો મારી માની વગર અમે તો હાડી બાજરી વાવી છે ને એવા હાડી વાવી ને એવા પસતોણા છીએ કે
ઓહો, જબરજસ્ત.
બે મહિનાની કોઈનું વરઘોડું જ નહીં જોયું.
ચોથી જોવું વરઘોડો હોય કર્યો છે, મરચું રોટલો ખાવો પડે છેલ્લે
સાયા અઢાઈ કિલો પીવો પડે છે. બાજરી તો પાકી છે, સોજી જઈ, પણ શું કરવાનું?
તાણ.
ક્યાંકલો ને આખો દાડો ત્રણ વાગે છે બોલવા જવું પડે છે. હવે પૂછો હાથ જ નહીં રહેતો. આ તો કે પેલો ખૂણામાં પડે.
આ
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, આગળ શેર કરજો.
ઓહો
અમે તો જીવડા ટોઈએ છીએ ખરા બપોરે ત્રણ વાગે.
ઓહો, જબરજસ્ત પોકારજો દૂર.
અમને તો ખબર જ નહીં પડતી ને ગરમી સો જાય છે. ઓવા તો હવે બાજરી વાય જીવડો ટોવા જજો.
આ ખરો બફોર લેવો પડે છે. જ્યાં જો કે હા દને માથા ચડી ગયો, બાર વાગ્યા છે.
તાણ એક બાર તો ગુંડા રપત પાડે છે મારી માની ચોકન. આમાં ટોઈને એ હેઠ આગળ જઈએ.
હા, તો તો બરાબર.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય પાટણ. અરે હેઠ આગળ પેલું સાર્યા.
આ જો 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 પેલ બાજુ.